અને મનુ રાજાની ત્રીજી દીકરી પ્રસૂતિ, એમના વિવાહ દક્ષ પ્રજાપતિ સાથે થયેલા. એમને 16 કન્યાઓ થઈ. એમાંની એક કન્યાનું નામ હતું મૂર્તિ. એ મૂર્તિના વિવાહ ધર્મ સાથે થયેલા અને ધર્મ અને મૂર્તિ થકી બે બાળક જન્મા, જેનું નામ હતું નર અને નારાયણ. નર નારાયણનું પ્રાગટ્ય ધર્મ અને મૂર્તિ થકી થયું. મનુ રાજાના એક દીકરા ઉત્તાનપાદ, એમના દીકરા ધ્રુવજી અને ધ્રુવજીના વંશમાં પૃથુ ભગવાનનું પ્રાગટ્ય થયું. મનુ રાજાના એક દીકરા પ્રિયવ્રત, પ્રિયવ્રતના વંશમાં ઋષભદેવ ભગવાનનું પ્રાગટ્ય થયું. એ કથા આપણે ગઈકાલે સાંભળી. હવે સપ્તમ સ્કંધમાં સુખદેવજી મહારાજ નૃસિંહ ભગવાનના પ્રાગટ્યની કથા સંભળાવે છે. સુખદેવજી મહારાજ કહે છે કે રાજા, વરાહ ભગવાને જ્યારે હિરણાક્ષને માર્યો ત્યારે હિરણાક્ષના ભાઈ હિરણ્યકશિપુએ નક્કી કર્યું કે હું જરૂર વિષ્ણુનું વેર વાળીશ, મારા ભાઈનું વેર વાળીશ. હિરણ્યકશિપુ તપ કરવા માટે ગયો છે. મંદરાચલની ગુફામાં જઈ અને ઘોર તપશ્ચર્યા કરી છે અને તપ કરતા કરતા બ્રહ્માજીને પ્રસન્ન કર્યા છે. અને જ્યારે બ્રહ્માજી પ્રસન્ન થયા ત્યારે વરદાન માગવાનું કહ્યું અને ત્યારે હિરણ્યકશિપુએ બ્રહ્માજી પાસે વરદાન માગ્યું. ભૂતેભ્યઃ ત્વદ્વિસૃષ્ટેભ્યઃ મૃત્યુર્મા ભૂત મમ પ્રભો ન ભૂમો નાંબરે મૃત્યુઃ ન નરેર્ન મૃગેરપી. હિરણ્યકશિપુ બ્રહ્માજીને કહે છે કે હે બ્રહ્માજી, તમારાથી ઉત્પન્ન થયેલા કોઈ પણ વ્યક્તિથી મારું મૃત્યુ ન થાય. બ્રહ્માજી કહે છે કે જો ભાઈ, મૃત્યુ તો મારું થવાનું છે, એટલે તું એમ કહે કે મારું મોત ન થાય, એ વરદાન અશક્ય છે. માણસને મરવું ગમતું નથી. એટલે હિરણ્યકશિપુ કે મારું મૃત્યુ ન થાય એવું વરદાન આપો. બ્રહ્માજી કે it is impossible, તું બીજું કંઈક માગ.
તો હિરણ્યકશિપુ કહે છે કે તો પછી મને એવું વરદાન આપો કે હું ઘરની અંદર ન મરું, ઘરની બહાર ન મરું, દિવસે ન મરું, રાતે ન મરું, પૃથ્વી ઉપર ન મરું, આકાશમાં ન મરું, દેવથી ન મરું, દાનવથી ન મરું, મનુષ્યથી ન મરું, પશુથી ન મરું, અસ્ત્રથી ન મરું, શસ્ત્રથી ન મરું. બ્રહ્માજી કે જા તથાસ્તુ, આટલા વરદાન હું તને આપું છું. આટલા વરદાન મેળવ્યા પછી હિરણ્યકશિપુ ઘરે આવ્યો, નિર્ભય થઈ બધાને હેરાન કરવા લાગ્યો. વરદાનો મેળવી લીધેલા ને શક્તિ આવી ગઈ એટલે પછી માણસને અભિમાન આવ્યું, બધાને લાગ આવે એમ હેરાન કરવા લાગ્યો. આ કથા બહુ સમજ્યા જેવી છે. માણસ પાસે કોઈ બી પ્રકારની શક્તિ આવે છે ને એટલે અભિમાન એની પાછળ આવે આવે ને આવે. એ લપડા કૂતર્યા જેવું છે અભિમાન. થોડાક રૂપિયા આવે ને તો એ તો વાહો વાહે આવે જ તે, થોડીક સત્તા આવે તો એ વાહે વાહે આવે જ તે, કંઈક કળા આવે તો અભિમાન પાછળ પાછળ આવે જ તે. અને મગફળીની વાવણી કરવાની હોય, કાંઈ અમરા ડમરા ને હેહમૂળની વાવણી ન હોય, એ તો એની મેળે ઉગે. નોળવેલની ને અમરા ડમરાની વાવણી હોય એ તો એની મેળે ઉગે, એ વાવવા ન પડે. એમ સદગુણ છે ને એની વાવણી કરવી પડે. ખડની કોઈ વાવણી ન હોય, દુર્ગુણની કોઈ વાવણી ન હોય, એ તો એની મેળે ઉગે ઉગે ને ઉગે. આ બહુ સમજવા જેવી વાત છે. અને તમે બધા ખેડૂતો છો, બધા જાણો કે વર્ષોથી આ ખેતર નીંદતા આવતા હો તોય માળો માંડવી ઉગે એ પેલા ખડ ઉગ્યું હોય તમારે. જો વર્ષોથી આ નીંદતા આવતા હોય આપણે. એમ અભિમાન છે એ હરેક ગુણની પાછળ પાછળ આવ્યા જ કરે, આવ્યા જ કરે. અને એક વાત યાદ રાખવી, અભિમાન આવે છે ને માણસને ત્યારે એ સૌથી પહેલા બીજાને હેરાન કરવાનું શરૂ કરે છે, બીજાનું અપમાન કરવાનું, બીજાનો તિરસ્કાર કરવાનું, બીજાને હળધૂત કરવાનું, બીજાને નેગ્લેક્ટ કરવા, બીજાને આમ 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 તિરસ્કૃત કરવા, આ એક્ટિવિટી એની તરત શરૂ થઈ જાય છે. મને તમને કોઈ પણ અભિમાન આવે એટલે આપણે આ કામ પહેલું શરૂ કરીએ. એમાં કોઈ નિર્દોષનો દ્રોહ થાય, એનો આત્મા દુખાય, એટલે પછી આની પડતી થાય થાય ને એટલે અભિમાન એ પડતીનું મૂળ કારણ છે. અને એટલા માટે ઈશ્વરને એક પ્રાર્થના કરવી કે હે ભગવાન, તું મને કોઈ પણ સદગુણ આપ, સત્તા આપ, સંપત્તિ આપ, તો એ પહેલા એને પચાવવાની શક્તિ આપજે. શક્તિ આપ્યા પહેલા સદગુણ નો આપતો.
આપણે આમ ભગવાનને કહેવું જોઈએ ને કે ભાઈ તમે મને ખાવા માટે ભજીયા ને મેસૂબ ને પેંડા આપો, એ પેલા પચાવવાની શક્તિ આપજો. હવે જો ઉદર પેટ પચે એવું નહીં હોય, પચાવે એવું, અને ખાશું તો કાં ઉલટી થશે ને કાં ઝાડા થશે. ખાવાનું સુખ તો ઘડીક આવશે, દુઃખ બહુ ઝાઝું આવશે. એમાં સત્તા સંપત્તિ પચે નહીં તો એનું દુઃખ બહુ મોટું આવે. હિરણ્યકશિપુને આજ એની સત્તા પચી નથી, બહુ વરદાન મેળવીને આવ્યો છે, અતિશય અભિમાનમાં બધાને હેરાન કરવા લાગ્યો છે. અભિમાન છે ને બધાને, એ હું એક દ્રષ્ટાંત દઉં છું ભીમનું, મને બહુ ગમે એટલે મજા આવે એવું છે. હા, ભીમને છે ને એકવાર અભિમાન આવી ગયેલું, થોડોક બળુકો માણા એટલે અભિમાન આવી ગયેલું. એટલે આમાં ક્યારે કોનું અભિમાન ઉતરી જાય ને કંઈ નક્કી નહીં. એટલે ભીમને એમ હતું કે મારા જેવો કોઈ બળવાન નહીં. એક દિવસ કુંતી માતાને જઈને કહે છે કે માં, મારા જેવો આ દુનિયામાં કોઈ બળવાન નહીં. માં કહે બેટા એમ અભિમાન ન કરાય. કુંતી માતા તો બહુ સદગુણી હતા. કહે છે કે બેટા એમ અભિમાન ન કરાય, શેરની માથે હવા શેર હોય હોય ને હોય, ના પણ એમ કોઈ હોય તો મને બતાવ્યા. કુંતી માતા કે ભાઈ મારે બતાવવો નથી, પણ ઈશ્વરે આ સૃષ્ટિ બનાવી એમાં શેરની માથે હવા શેર હોય જ. ભીમ કે ના હોય તો બતાવ્યું. માં કે મેં કાંઈ જોયું ને તું ગોતી આવી. ભીમ કે હું જાઉં છું, કોણ મને સામે લડાઈ આપનારો મળે છે. ભીમ ઉપડ્યો, જાતો તો ને આમ રસ્તામાં એક માણા આડો સૂતેલો, બહુ મોટી કાયા એની, આડો સૂતેલો, આખો રસ્તો પેક કરીને સૂતેલો. એટલે ભીમ ઊભો રહી ગયો ને કે એક રસ્તામાંથી ઊભો થાય. એટલે ઓલો કહે છે કે ભાઈ હું બીમાર છું ને ઊભો થવાય એમ છે નહીં, તારે જાવું હોય તો આમ પડખેથી વયો જા. એટલે ભીમ કહે છે કે એમ હું તરું નહીં, નથી ઘણા આમ ગાડી લઈને જતા હોય તો આમ ઊભી જ રાખી દે, એની સાઈડમાંથી જ આવી જોઈએ એમ, હા એની જેમ. એટલે કહે છે કે હું એમ સાઈડમાંથી ન હાલું. તો કે તો તાર થાય કલ લે કે. એટલે ભીમ જરાક આમ પેલો આંચકો આવ્યો, પેલો ભૂકંપનો આંચકો આવ્યો, હજી સુધીમાં આવો કોઈ માણા નહોતો મળ્યો. એટલે ભીમ કે તું હજી મને ઓળખતો નથી કે હું કોણ છું. કે મોટો જબરો પર્વત હતો સાઈડમાં, આખી આંખો ઊંચો કરી અને ભીમે ઓલાની માથે નાખ્યો. પર્વત માર્યો ને તે ઓલો હૂતો હૂતો એટલું બોલ્યો કે એ છોકરા કાંકરી ચાળો નહીં કરવાનો હોય કે.
હા, કે છોકરા કાંકરી ચાળો નહીં કરવાનો. હવે આ કાંકરી ચાળાના ઇંગ્લિશ ટ્રાન્સલેશન ન થાય હો. હા, એટલે ભીમ કે મળો આવડો મોટો પર્વત માર્યો ને આ કે કાંકરી ચાળો નહીં કરવાનો. હૂતો હૂતો કહે છે જો છોકરા, એ કે છોકરા સિવાય વાત ન કરે. એ કે જો છોકરા ભાગવા માંડી કે સૂર્યાસ્ત થાય એ પહેલાં જો હું તને ન પકડી લઉં તો મારું નામ નામ ન રહે. કે જાય કે તારે ભાગવું એટલું ભાગવા માંડે. અને પછી જે ભીમે મુઠ્ઠીયું વાળી ભાઈ ત્યાંથી, અને જે ભાગે જતો હતો અને એવા ખેખટિયા કર્યા, ચપ્પલ પહેરવાનો વેત નો રહીને ભાગવું પડે ને એને ખેખટિયા કર્યા કહેવાય. અને જે ભીમ ભાગ્યો ને જાતો તો સૂર્યાસ્ત થવાનો સમય આવ્યો ને ઓલો માણસ પાછળથી દોડ્યો આવે, એટલે સામે એક માણા બેઠો હતો ને એના હાથ અહીંથી કપાઈ ગયેલા બે, ઠૂઠો માણા. ભીમ કહે છે કે ભાઈ ઓલો માણસ મને મારવા આવે, મને બચાવી લ્યો. આ ઠૂઠો કે મારી વાહે વયો આવી કે હવે તું ચિંતા કરી માઈ કે. અને જે ઓલો માણા આવતો હતો ને એને ઠૂઠા હાથે ઓલા નામ બથ ભરીને પકડી લીધો, હલવા ન દીધો. ભીમને કે છોકરા હવે તમ તાર તું ઘરે વયો જા, જ્યાં સુધી ઘરે નહીં પોગ ને ત્યાં સુધી હું આને છોડીશ નહીં. ભીમને છોકરા સિવાય કોઈ બોલાવતું જ નથી. એટલે ભીમે આમ મોઠીઓ તો વાળી, જાતા જતા વિચાર આવ્યો કે મેં ઓલાને પર્વત માર્યો ને એ કે કાંકરી ચાળો કર્યો માં, એ કેટલો શક્તિશાળી માણા, અને એને આણે પાછો આવડા માણા એને પકડી લીધો, આ કેટલો શક્તિશાળી, તો આ એના હાથ જેણે કાપ્યા હશે એ કેવો શક્તિશાળી હશે એ કે.